ખાલી ડુંગર નહીં, હવે તો માણસ પણ દૂરથી જ રળિયામણા લાગે છે. ટૂંકું લખવા માટે બહુ લાંબુ વિચારવું પડે છે. બે અક્ષરના મોક્ષ માટે આખું જીવન જીવવું પડે છે. પચીસ લાખની ગાડીમાં ફરવાવાળા પચીસ રૂપિયાના ઘડામાં હરિદ્વાર જાય છે. એટલે ક્યારેય કોઈ વાતનો અહંકાર ના કરવો. એ વ્યક્તિ ક્યારેય સફળ નથી બનતો જે હંમેશા આવનાર મુશ્કેલી વિશે જ વિચારતો હોય છે. જેના ખાતામાં શાંતિ અને સંતોષનું બેલેન્સ હોય એ વ્યક્તિ સૌથી વધારે અમીર છે. જિંદગી ક્યાં સહેલી છે, એને સહેલી બનાવવી પડે છે, કંઈક આપણા અંદાજથી તો કંઈક નજર અંદાજ. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. કોઈની વાતોમાં આવી જતા પહેલા ધ્યાન રાખવું સાહેબ, અહીં તો વખાણ પણ લોકો મતલબના કારણે કરે છે. જગતમાં બે વસ્તુઓનો અંત ક્યારેય નથી, એક તો ભગવાનની કથા અને બીજી મનુષ્યોની વ્યથા. મજબૂત થવાની મજા ત્યારે જ આવે છે સાહેબ, જ્યારે આખી દુનિયા કમજોર કરવા માટે જોર કરતી હોય.